જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણના મોટા ભાઈ રામપ્રતાપજીભાઈ છેલ્લી અવસ્થામાં અમદાવાદમાં રહેતા. તેમના શરીરે કસર જેવું હોવાથી તેમના દીકરાને બોલાવીને વાત કરી કે જુઓ, શ્રીજી મહારાજ દસમના દિવસે ધામમાં ગયા, તેથી હું પણ આવતા દસમના દિવસે ધામમાં જઈશ. અમારી બંનેની એક તિથિ આવે એટલે તમારે ખર્ચો ન કરવો પડે. માટે હવે સેવકરામ શાસ્ત્રીને બોલાવીને ભાગવતની કથા બેસાડો. એટલે સેવકરામ શાસ્ત્રીને બોલાવીને ભાગવતની કથા બેસાડી. આજે અમદાવાદ મંદિરમાં રંગમહોલ છે, ત્યાં પોતે રહેતા હોવાથી ત્યાં જ મોટો મંડપ બનાવી અને કથાની શરૂઆત કરી. કથામાં વાસુદેવાનંદ સ્વામી, મહાનુભાવાનંદ સ્વામી, તદ્રુપાનંદ સ્વામી, પાર્ષદ ભગુજી અને દામોદર ભગત વગેરે બ્રહ્મનિષ્ઠ સંતો ભક્તો પધારતા. આ વાત શહેરમાં પણ ફેલાવા લાગી કે ભગવાન સ્વામિનારાયણના મોટા ભાઈ આવતા દસમના દિવસે ધામમાં જવાના છે. એ વાત સાંભળીને હિન્દુસ્તાની ગરાસીઓ ત્યાં આવ્યો અને રામપ્રતાપભાઈને વાત કરી કે જો તમે મને કંઈક પરચો બતાવો તો હું આ વાત માનું. ત્યારે રામપ્રતાપભાઈ બોલ્યા કે તમે મલકુસ્તીમાં બહુ જ આગળ પડતા છો અને તમારામાં તાકાત પણ ઘણી છે, તેમ છતાંય તમે મારો હાથ પકડો તો હું મારો હાથ છોડાવી દઉં. ત્યારે એમણે રામપ્રતાપભાઈનો હાથ પકડ્યો અને રામપ્રતાપભાઈએ હાથ છોડાવી દીધો. બે ત્રણ વાર આમ કર્યું ત્યારે હિન્દુસ્તાની ગરાસિયાને પણ બહુ આશ્ચર્ય થયું. ત્યારબાદ કથાની પૂર્ણાવતી થઈ, બ્રાહ્મણોને દાન આપ્યા અને ત્યારબાદ રામપ્રતાપભાઈ ગંગાજળે સ્નાન કરી અને ગાયનું છાણ લીપી અને ચોકમાં બેઠા અને બોલ્યા, જુઓ, ઘનશ્યામ મહારાજ માતા પિતાને લઈ અને મને ધામમાં તેડવા માટે આવ્યા છે. બધાને જય સ્વામિનારાયણ. આટલું બોલ્યા ત્યાં આજુબાજુ રહેલા ઘણા બધા હરિભક્તોને શ્રીજી મહારાજ અને ધર્મદેવ ભક્તિ માતાના દર્શન થયા. તો આવો દિવ્ય પ્રતાપ દેખાડી અને રામપ્રતાપભાઈ ભગવાનના ધામમાં ગયા. જય સ્વામિનારાયણ.